નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના એકલબારા ટ્રાન્સપેક ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપની ખાતે બાયો ફિલ્ટર સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એકલબારાની આસપાસના ગામોના ડ્રેનેજનું પાણીને શુદ્ધિકરણ કરી પુનઃ ઉપયોગમાં લેવામાં આવે તે હેતુથી આ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પાદરાના એકલબારા ગામ પાસે આવેલી ટ્રાન્સપેક ઇન્ડસ્ટ્રી લિમિટેડ કંપની પોતાની સામાજિક જવાબદારીના ભાગરૂપે અનેક કાર્યો કરે છે. હાલ બાયોફિલ્ટર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેનાથી એકલબારાની આસપાસના ગામોની જે ડ્રેનેજનું ગંદુ પાણી જે તળાવમાં એકત્રિત થાય છે તે પાણીને ટેન્કર દ્વારા ટ્રાન્સપેક કંપનીમાં લાવી તેને યોગ્ય નિકાલ અને શુદ્ધિકરણ કરી પુનઃ વપરાશમાં લેવા માટેના પ્લાન્ટનું ઉદ્ઘાટન થયું. પ્રતિદિન 3 લાખ લીટર ગંદુ પાણીને શુદ્ધિકરણ કરી તેનો પુનઃ ઉપયોગ માટે આ પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી છે. શુદ્ધિકરણ કરેલા પાણીને પુનઃ કારખાનામાં તેમજ વૃક્ષોના જતન માટે ઉપયોગમાં લેવામાં આવશે, જેના કારણે પાણીની બચત અને સંરક્ષણની જાળવણી કરવામાં સફળતા મળશે. આ પ્લાન્ટમાં કોઈ વધારાના યાંત્રિકોનો ઉપયોગ કરવામાં નથી આવતો, જેથી તેનો મેન્ટેનન્સ પણ ઓછો હોય છે અને વીજ પુરવઠાનો પણ બચત થતો હોય છે. ટ્રાન્સપેક ઇન્ડસ્ટ્રીઝ કંપની દ્વારા બાયોફિલ્ટર ઇમેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના ઉદ્ઘાટન પ્રસંગે કંપનીના ડાયરેક્ટર અતુલ શ્રોફ તેમજ અધિકારી એ.એમ. ત્રિવેદી અને વિમલ મહેતા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જીપીસીબીના ચેરમેન આરબી બારડ દ્વારા વિડીયો કોન્ફરન્સ થકી વર્ચ્યુઅલ ઉદ્ઘાટન સાથે શુભેચ્છા આપી પ્લાન્ટના ઉદ્ઘાટન બદલ કંપની તેમજ ડિરેક્ટરોનો આભાર માન્યો હતો. આ પ્રસંગે જીપીસીબીના યુનિટ હેડ બીડી પ્રસાદ તેમજ જીપીસીબી Vadodara ના અધિકારી જે.એમ. મહિડા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડભાસા ગામના પૂર્વ સરપંચ મનોજભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ તમામ મહાનુભાવોનું કંપની દ્વારા શાલ આપી અને બુકે આપીને સન્માન કરવામાં આવ્યું. હાલના પ્લાન્ટમાં દૈનિક 3 લાખ લીટર ગંદા પાણીને શુદ્ધિકરણ કરવામાં આવશે અને ટૂંક સમયમાં 6 લાખ લીટર પાણીને શુદ્ધિકરણ કરવાની ક્ષમતા વધારવાની પણ તેઓએ ઈચ્છા વ્યક્ત કરી હતી.
ઇન્ડસ્ટ્રીઝ એકલબારા સાઇટમાં ઊભા છીએ અને અહીંયા એક છેલ્લા 15 વર્ષથી જે મહેનત કરતા હતા, જેમાં જીપીસીબીના ચેરમેન કેયુરભાઈ મિસ્ત્રી તે વખતે અને હાર્દિકભાઈ શાહે જે સપોર્ટ આપ્યો, સલાહ આપી અને માર્ગદર્શન આપ્યું ને અહીંયા એફ્લુઅન્ટ જે સિટીનું હોય કે ગામનું ગંદુ પાણી હોય, જેની અંદર સોલિડ અને લિક્વિડ બંને બી હોય, એનું ટ્રીટમેન્ટ કેવી રીતે નેચરલથી થાય, વિધાઉટ કેમિકલી થાય, એનું રિસર્ચ પૂરું કર્યું. એનો 300 કેએલડીનો પ્લાન્ટ અત્યારે આજે ઇનોગ્રેટ ચેરમેન સાહેબ બારડ સાહેબે કર્યો અને એનું આજે ઉદ્ઘાટન કર્યું છે, જેનેથી આટલું બોરવેલનું પાણી વાપરવાની જરૂર નહીં પડે અને આ પાણી સીધું અમે ઇન્ડસ્ટ્રી માટે વાપરી શકીશું, કુલિંગ ટાવર અને બોઇલર માટે. અને એનો ખર્ચો ખાલી 56 રૂપિયા 1000 લીટરનો આવે, અગેન્સ્ટ લોરીમાં લઈએ તો 70થી 80 રૂપિયા આવે છે.
દૈનિક કેટલું આ રિસાયકલિંગ કરવામાં આવશે?
હા, દૈનિક 3 લાખ, દૈનિક 3 લાખ લીટર.
દૈનિક આજે ગંદુ પાણી.
એટલે 30 લોરી.
જે ટ્રાન્સપેક ખાતે ટ્રાન્સપેક ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા 300 કેએલડીનો એમનો એક સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, જે એક રીતે જોવા જાય તો એક અનોખો treatment plant, sewage treatment plant છે કે જેમાં ગામમાંથી પાણી લઈ અને એને ટ્રીટમેન્ટ કરી અને એમના પ્લાન્ટમાં પાછું વાપરવામાં આવશે. અત્યારે એમણે ફર્સ્ટ ફેઝમાં જે 300 કેએલડીનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ નાખ્યો છે, જે અત્યારે ગાર્ડનિંગમાં વાપરશે અને એક વખત સ્ટેબિલાઇઝ થઈ ગયા પછી એ લોકો 600 કેએલડીનો બીજો પ્લાન્ટ અપગ્રેડ કરશે અને ત્યાર પછી એનું પાણીનો ઉપયોગ એ લોકોના પ્રોસેસમાં બી કરશે, જેના લીધે એમનો જે બોરવેલ પર જે નિર્ભરતા છે એ એમની ઝીરો થઈ જશે. એટલે હું આ સ્ટેજે તો દરેક ઇન્ડસ્ટ્રીને બી રિક્વેસ્ટ કરું છું કે જે પોતાની આસપાસના જે ગામો છે એને આવી રીતે અડોપ્ટ કરી લે અને પોતાને ત્યાં આવો ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવે, જે એકદમ લો કોસ્ટ છે, કે જેમાં કોઈ કેમિકલ કે એવી મોટાભાગ ઇલેક્ટ્રિસિટીનો પણ ઉપયોગ થતો નથી. અને બીજું કે આ એક સોર્સ એવો છે ડોમેસ્ટિક વેસ્ટ વોટરનો કે એમને બારે માસ 24/7 મળશે, કે ગ્રાઉન્ડ વોટરમાં તો ઇલેક્ટ્રિસિટીની બી જરૂર હશે કે એની પણ જરૂર પડશે કે બોરવેલ પર નિર્ભરતા. અને તમને બધાને ખબર જ છે કે જે રીતે બોરવેલના હાલમાં ટીડીએસ પણ વધી રહ્યા છે, નાઇટ્રેટનું પ્રમાણ બી વધી ગયું છે. તો આ રીતે હવે પાણીનો યુઝ થશે તો સમાજને બી ઉપયોગી થશે અને ઇન્ડસ્ટ્રીને પોતાની જે વોટર રિક્વાયરમેન્ટ છે એ પણ પૂરી થઈ શકશે. એટલે હું દરેક ઇન્ડસ્ટ્રીને રિક્વેસ્ટ કરીશ કે એ લોકો પોતાની આસપાસના જે ગામ છે એને અડોપ્ટ કરીને આવા પોતાના ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવીને જે બોરવેલ પર નિર્ભરતા છે એ ઓછી કરે અને એ લોકો જે વોટર ન્યુટ્રલ થવા માંગે છે એ થઈ શકશે. બીજું, અમે અત્યારે રિસન્ટ સ્ટેપ પણ લીધા છે જીપીસીબીએ ઘણા, કે પાદરા અને જે કરખડી જે બે એસોસિએશનમાં જે પાદરા તાલુકામાં ઇન્ડસ્ટ્રી આવી છે એમને પણ અમે રિક્વેસ્ટ કરી હતી અને એમણે પણ સીએસઆરમાં લગભગ હાલમાં અત્યારે છેલ્લા 2 મહિનામાં એ લોકોએ 22 બોરવેલ તળાવમાં બનાવ્યા છે, જેનાથી શું છે કે આ એરિયાના જે ગ્રાઉન્ડ વોટર રિચાર્જ થશે અને ગ્રાઉન્ડ વોટરમાં પણ સુધારો આવશે અને ખેડૂતોને અને તેમજ ઇન્ડસ્ટ્રીને પણ જે પાણીની રિક્વાયરમેન્ટ છે એ રિચાર્જથી પૂરી થશે. એટલે પણ આપણે લગભગ 6 મહિના પહેલાં પાદરાના લુના ગામમાં પણ એક આપણે આવો લો કોસ્ટ જે પાદરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સહયોગથી અને એમએસ યુનિવર્સિટીના સહયોગથી એક એસટીપી બનાવ્યો છે. એનું પણ પાણી અત્યારે ટ્રીટ થાય છે અને ટ્રીટ થઈને પાણી લુણા ગામના તળાવમાં જાય છે. આ ઉપરાંત જે વધારાનું પાણી છે એ ત્યાં જે લોકલ ખેડૂત છે એના ખેતરમાં પણ વાપરવામાં આવે છે.
આજરોજ ટ્રાન્સપેક ઇન્ડસ્ટ્રી ખાતે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું મુહૂર્ત કરવામાં આવ્યું, જે અતુલભાઈ સાહેબ એના માલિક છે અને જેમને અમારા ડભાસા ગામનું જે કંઈ ગંદુ પાણી છે એ બધું કલેક્ટ કરવાનું અમારી જોડે એ લોકોએ નક્કી કર્યું અને અમારા ગામના સ્વચ્છતાની વધારવા માટે એમને જે સહકાર આપ્યો અને અમારા ગામમાં જે કંઈ બીમારીઓ ફેલાતી હશે એ હવે થોડા ઘણા અંશે અટકી જશે. બીજી વસ્તુ કે આગળ પણ એમને સહકાર હતો કે અમને અમારા ગામમાં રિચાર્જ બોર આપેલા છે, જે પાણીને સુધારો થાય. આજે ડભાસા ગામમાં 10એક રિચાર્જ બોર છે જે પાણીને સુધારો થઈ શકે. એટલે પાણીના સુધારા માટે સાહેબે જે સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.